તો હેલો ફ્રેન્ડ, શક્તિ સાડીઝ ગઢડા. તો આજનો વિડીયો આપણે તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન વેટલેસ પેડિંગમાં સાડી લઈને આવી ગયા છીએ. તો જોઈ લો, બધી ડિઝાઇનો આવવાની છે આ ટાઈપની અને એક એક ડિઝાઇનમાં 10-10 સેટ આવેલા છે, એટલે મિનિમમ 10 ગ્રાહકને આપણે હોલસેલમાં દઈ શકીએ. 10થી 5-5 પીસ ને 10-10 પીસ તમને બધા મળી રહેવાના છે. એટલા માટે જોઈ લો, બધા કલર આપણી પાસે આવેલા છે અને ડિઝાઇન પણ હિટ આવવાની છે. એટલા માટે આપણે બંડલ ટુ બંડલ આજે નવા સ્ટોક આવી ગયેલો છે, એનો વિડીયો આપણે મેકી દેવાનો છે યુટ્યુબમાં. અને જો તમને આવા નવા વિડીયો ગમે તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો. આપણે આવા નવા વિડીયો નવા લઈને આવતા રહીએ. તો જો હવે બધી ડિઝાઇનો, કારણ કે આમાં ડિઝાઇનો ફૂલ સ્ટોક આવેલો છે અને આવી એન્ટિક ડિઝાઇનો તમને ક્યાંય જોવા પણ નહીં મળે. ઓનલી 215માં તમને હોલસેલ ભાવે મળી રહેશે અને મિનિમમ તમે 25થી 30 નંગની ખરીદી કરશો વેટલેસ વેડિંગમાં તો તમને 210 રૂપિયા કરી આપવામાં આવશે. તો જોઈ લો, આપણી પાસે ઘણી ડિઝાઇનો આવેલી છે. આપણે બધી ડિઝાઇનો તમને બતાવી દેવાના છીએ, કારણ કે એક બંડલ નહીં, આપણી પાસે તો ઘણા બંડલ છે. આપણે બધા બંડલનો સ્ટોક આપણી પાસે હાજરમાં છે. અને જોઈ લો, આ ટાઈપની કંઈક ડિઝાઇન આવવાની છે અને આવી નવી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે ચાલુ જ હોય અને દરબારીમાં પણ ફૂલ સ્ટોક આજે નવો આવી ગયેલો છે. તો આવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો મારી વાલી બહેનો. તો જોઈ લો બધા વિડીયો અને આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે કેટલી ડિઝાઇનો આપણી પાસે આજે નવી આવેલી છે. અને આવા નવી નવી ડિઝાઇનો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે અને 10થી 15 જણાને શેર કરો તો એમાં પણ તમને લાભ કરી આપશું, કારણ કે આવી બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં છે. જોઈ લો, એક ડિઝાઇનના કેટલા કેટલા પીસ આપણી પાસે આવેલા છે અને આવા એન્ટિક પીસ તો આપણી પાસે ચાલુ જ હોય. હવે નવી ડિઝાઇનો તો આપણે લાવવી જ છીએ, કારણ કે બધી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે તમને જોવા મળી જવાની છે વેટલેસ કાપડમાં. જોઈ લો, બાંધણીમાં કેવી ડિઝાઇનો આપણી પાસે હીટ આવેલી છે. અને એક બંડલ નહીં પણ બે બેથી ત્રણ બંડલ નહીં પણ 10થી 15 બંડલ આપણી પાસે રોજમાં સ્ટોક આવે છે. અને આવા એન્ટિક પીસ લેવા તમારે શક્તિ સાડીઝ ગઢડા આવવું પડશે. જો જોઈ લો, જોઈ લો, કેવા બ્લેકમાં પણ તમને સાડી મળી રહેવાની છે. જોઈ લો, આ ટાઈપની ડિઝાઇનો આવવાની છે અને બધા એક્સ્ટ્રા કલર પણ તમને જોવા મળી રહેશે. આમાંથી તમને કોઈ એક પીસ ગમે તો એક પીસ પણ તમને મળી રહેશે, એનો ભાવ પણ આપણે અલગ કરી આપીશું. તો જોઈ લો બધી ડિઝાઇનો અને આવી એન્ટિક ડિઝાઇન જોવા માટે ફક્ત શક્તિ સાડીઝ ગઢડા તમારે આવવું પડશે. જોઈ લો, આ એક નવી એન્ટિક ડિઝાઇન આવેલી છે. જોઈ લો, જોઈ લો, કેવી મસ્ત ડિઝાઇન આવેલી છે, એકદમ ઝીણી ડિઝાઇનમાં. એના કલરની વાત કરીએ તો કલર પણ ઘણા આવેલા છે આ ડિઝાઇનમાં. હજી એક એન્ટિક ડિઝાઇન આપણી પાસે હાજરમાં છે. જોઈ લો, આ ડિઝાઇન પણ એન્ટિક આવવાની છે અને આવા નવા વિડીયો તો આપણે લઈને રોજ આવતા જ હોઈએ છીએ, એટલા માટે આજે એક નવો અલગ વિડીયો.
બધા એન્ટિક પીસ જ આપણી પાસે તમને જોવા મળી રહેવાના છે. અને આવા નવા વીડિયો જોવા માટે આપણું યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને લાઇક પણ કરી આપજો, એટલે તમને આવા નવા વીડિયો જોવા નવા મળી રહે. તો આજના વિડીયોમાં આટલું જ છે ને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. એટલા માટે આપણો વીડિયો આખો જોઈ લેજો, કારણ કે બધી ડિઝાઇનો તમને જોવા મળી રહેવાની છે. બધી એન્ટિક ડિઝાઇનો જ આવવાની છે આમાં. જોઈ લો, જોઈ લો.